આજે ખેડૂતોના સમર્થનમાં aam aadmi party ની ખેડૂત મહાપંચાયત છે અને આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ આવી રહ્યા છે. ધારાસભ્ય chaitar vasava આપણી સાથે છે. ધારાસભ્ય, થોડાક સમય પહેલા તમારી સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો. આ સભા ડેડિયાપાડામાં આ પ્રકારનો માહોલ, તો મોટી સંખ્યામાં તમારા સમર્થકો ઉમટ્યા. હવે સુદામડા ગામે સુરેન્દ્રનગરમાં સભા બોલાઈ છે. પ્રવીણ રામ, Raju Karpada સહિત 85 જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. પેલા તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
તમે જોયું હશે કે બોટાદના ખેડૂતોએ જે કડદા પ્રથા ચાલે છે એના વિરોધમાં આંદોલન કર્યું.
સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત સમગ્ર ગુજરાતમાંથી પધારેલા તમામ કિસાનોને હું અમૃત મકવાણા, સુરેન્દ્રનગર લોકસભા ઇન્ચાર્જ અને મારા લોકસભાના ક્ષેત્રમાં પધારેલા તમામ ખેડૂતો, તમામ જાગૃત નાગરિકો, સુરેન્દ્રનગર જિલ્લાના અને સમગ્ર ગુજરાતમાંથી પધારેલા તમામ ખેડૂતો અને જાગૃત નાગરિકોનું આ કિસાન મહાપંચાયતમાં હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
શાંતિપ્રિય આંદોલન ચાલતું હતું. Raju Karpada, પ્રવીણ રામ, રમેશભાઈ મેર, પિયુષભાઈ પરમાર બધા લોકો આગેવાની લીધી. તો પોલીસે પરવાનગી નથી લીધી એના નામે ખૂબ લાઠીચાર્જ કર્યો, કેસ કર્યો, બધાને જેલમાં નાખી દીધા. તો એમણે કડદા પ્રથાના લોકોને જેલમાં નાખવાની જગ્યાએ, જે કડદો કરે છે એને જેલમાં નાખવાની જગ્યાએ જગતના તાતને જેલમાં નાખી દીધા. એટલે જે આ ભાજપની નીતિ છે એની સામેનો અમારો વિરોધ છે. આજે અમારી આ મહાપંચાયત છે. આવનારા દિવસોમાં ગુજરાતના તમામ ગામડાઓમાં પણ જઈશું અને ગાંધીનગરમાં પણ મોટી સંખ્યામાં મહાપંચાયત અમે કરીશું. અમારી માગણી છે કડદા પ્રથા રદ થાય, જે લોકો કટકી કરે છે એના પર કાયદેસરની કાર્યવાહી થાય અને ખેડૂતને આ માવઠા મોસમમાં જે નુકસાન થયું છે એનું યોગ્ય વળતર મળે અને જે એપીએમસીઓ બંધ હાલતમાં છે એને ચાલુ કરવામાં આવે, સાથે સાથે 12 કલાક દિવસે વીજળી મળે, એ પ્રકારની અમે આજે મહાપંચાયતમાં માંગ ખેડૂતો વતી બધા સાથે મૂકવાના છે.
અને સાથે સાથે સરદાર સાહેબની 150મી જન્મ જયંતિની શુભકામનાઓ પાઠવું છું.
ચૈતરભાઈ, એવો આરોપ થાય છે કે aam aadmi party ખેડૂતોને ગુમરાહ કરી રહી છે, ભોળા ખેડૂતો છે તેમને કેવી રીતે ફસાવા તે માટે ષડયંત્ર કરી રહી છે.
સાથીઓ, આજે આપણે કિસાન મહાપંચાયત જાહેરા મુકામે સુદામડા ગામે
તો આ સરકારનું સ્ટેન્ડ છે, એ બાબતે તમારું શું કહેવું?
સરકાર, તંત્ર, કલેક્ટર, એપીએમસી બધું જ એમની પાસે છે.
લાકડાવચ ખાતે કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત છે, ત્યારે આપણે બધા જ જાણીએ છીએ કે આમ આદમી પાર્ટી કિસાન, મજદૂર અને સામાન્ય માણસો માટે સતત લડત આપતી અને કામની રાજનીતિ સાથે ગુજરાતની અંદર ખૂબ મજબૂતાઈથી કામ કરે છે, લડત આપે છે, પ્રશ્નો ઉપાડે છે અને માત્ર પ્રશ્નો ઉપાડે છે એટલું નહીં, પણ અત્યારે તમામ જગ્યાએ ગુજરાતના ખૂણે ખૂણે આમ આદમી પાર્ટીના કાર્યકર મજબૂતાઈથી લડે છે.
એમણે તો મેં તો કેમ છું, એમણે કડદા પ્રથા નાબૂદ કરવા માટેના એક્શન લઈ લેવું જોઈએ. ખેડૂતોને એમણે આ વળતર આપી દેવું જોઈએ કે ભાઈ ચાલો વળતર નુકસાન થયું છે તો પંજાબ સરકારની જેમ 50,000 એમણે હેક્ટરે વળતર આપી દેવું જોઈએ. ઘરને નુકસાન થયું છે તો પંજાબ સરકારની જેમ 1,20,000 આપી દેવા જોઈએ. કોઈને જાનમાલને નુકસાન થયું છે, ગાય કે ભેંસ મળી છે તો પંજાબ સરકારે હમણાં 40-40 હજાર રૂપિયા આપી એમણે આપી દેવું જોઈએ. ગુજરાતમાં આટલું બધું વિદ્યુત ઉત્પન્ન થાય છે, પંજાબ સરકાર આજે 12 કલાક દિવસે મફત વીજળી આપે છે ખેડૂતોને, ગુજરાતમાં પણ આપી દેવી જોઈએ. કેમ ભારતીય જનતા પાર્ટી ખેડૂતો સાથે નથી? માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓની સરકાર છે.
સાથીઓ,
ક્યારેક તમે ઉદ્યોગપતિઓ પર લાઠીચાર્જ કરતા જોયા છે?
આપણું જે કરદાકાંડ હતો અને કરદાની અંદર કિસાનોની જે લૂંટ થતી હતી
બસ ખેડૂત પર લાઠીચાર્જ કરવો છે જગતના તાત પર, એ સ્પષ્ટ દેખાઈ આવે છે.
સર, આમાં એવો આરોપ પણ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતમાં અરાજકતા ફેલાવી રહ્યા છે અને એક નક્સલી પ્રવૃત્તિ કરી રહ્યા છે, એવું ભાજપના પ્રવક્તાનું કહેવું છે.
અને એ સંદર્ભે એક વર્ષ પહેલા કિસાન નેતા, મજબૂત લડાયક નેતા માન્ય રાજુભાઈ કરપડાને કિસાનોએ આમંત્રણ આપ્યું કે રાજુભાઈ, આ બોટાદના માર્કેટિંગ યાર્ડમાં પડદો થાય છે.
aam aadmi party એ તમે જોયું હશે કે કઈ દિશામાં કામ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી એનાથી બોખલાઈ ગઈ છે. આજે આમ આદમી પાર્ટીની જે કામ કરવાની રીત છે એનાથી ભારતીય જનતા પાર્ટીને આખું મંત્રીમંડળ બદલવું પડ્યું છે.
રાજુભાઈએ મુલાકાત કરી એક વર્ષ પહેલા અને એક વર્ષ પહેલા બોટાદના કોટન માર્કેટિંગ યાર્ડની અંદર
મંત્રીમંડળ કેમ બદલવું પડ્યું ભાઈ? 30 વર્ષથી તો તમારું શાસન છે.
મુખ્યમંત્રીને આજે ડમી મુખ્યમંત્રી બનાવી દીધા અને હર્ષ સંઘવીને સુપર સીએમ બનાવી દીધા.
પ્રશાસનનો કાર્યક્રમ થયો અને ત્યારબાદ પ્રશાસન સામે સંઘર્ષ થયેલો અને ત્યાં એમને મૌખિક રીતે કહેલું કે હવે પછી કડદો નહીં થાય.
કેમ ભાઈ? આમ આદમી પાર્ટીની તાકાત છે. કેમ કે હર્ષ સંઘવીએ ખેડૂતો પર લાઠીચાર્જ કર્યા, Raju Karpada ને જેલમાં નાખ્યા, ચૈતર વસાવાને જેલમાં નાખ્યા, એટલે એમને પ્રમોશન થઈ ગયું.
અને એક વર્ષ પછી વળી પાછી
પણ આવનારા દિવસોમાં
અચ્છા,
ખબર પડી
અમે બધી લડાઈ,
એટલે એમને ગૃહમંત્રી બનાવ્યા
કે અહીંયા કિસાનોનું શોષણ થાય છે.
એટલે એમને સુપર સીએમ બનાવી દીધા અને સીએમ ને ડમી સીએમ બનાવી દીધા.
માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે શોષણ થતું હોય ત્યારે ફરીથી વળી પાછું 10 તારીખે ત્યાં ખૂબ મોટું આંદોલન થયું.
સર, મારો છેલ્લો પ્રશ્ન, આજે પ્રધાનમંત્રી મોદી તમારા વિસ્તારમાં છે, તમારા ગઢમાં છે, નર્મદામાં, તો કઈ રીતે જોવો છો, શું અપેક્ષાઓ છે એમની? કેમ કે વડાપ્રધાન આવે છે તો વિકાસ લાવે છે એ વાત.
આપણે બધા જાણીએ છીએ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી કે બોટાદની અંદર કડદા કાંડ માટે રાજુભાઈ કરપડાએ આસમાનની લડાઈ લડી.
પ્રધાનમંત્રી જે સ્ટેચ્યુ ઓફ યુનિટી થી આજે જે પોતાનું ભાષણ કર્યું છે, એકતા પરેડ કરી છે, એની બાજુમાં મનસુખભાઈનું ગામ જુનારાજ ગામ છે, ત્યાં જવા માટેનો રસ્તો નથી. પહેલા રસ્તો બનાવી આપો. તુરખેડામાં અમારી બહેનો પ્રસૂતામાં હોય અને ડિલિવરીની પીડા ઉપડે તો ઝોલીમાં લઈને જવું પડશે, નજીક જ છે.
અને સાથીઓ, 10 તારીખ, 11 તારીખ, 12 તારીખ અને 13 તારીખ, આ 3 દિવસ જે બોટાદની અંદર aam aadmi party ના કાર્યકરો, ખેડૂતો અને રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં આંદોલન થયા.
ચાપટ ગામ નજીક જ છે, ત્યાં કેમ વિકાસ નથી કરતા? ત્યાં કેમ વિકાસ નથી? માસ્તરો નથી, શાળા નથી, પીવાનું પાણી નથી. બસ તાઇફાઓ કરવા છે વિકાસના નામે. ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, ઊંચા ઊંચા બિલ્ડિંગો, ભવનો બનાવવાથી વિકાસ નથી.
10 તારીખે રાત્રે અચાનક માર્કેટિંગ યાર્ડની અંદર લાઈટો બંધ થઈ જાય છે.
ઓરિજિનલ વિકાસ સિંચાઈનું પાણી આપો, શિક્ષણ આપો અને ખેડૂતોને યોગ્ય ભાવ આપો, એનાથી વિકાસ થવાનો છે.
ત્યારે અમે ત્યાં ઉપસ્થિત હતા, રાજુભાઈની સાથે હતા.
ખૂબ ખૂબ આભાર. આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જેઓ આજે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન છે તે સભામાં આવવાના છે.
રાતના 2:55 બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર લાઈટો બંધ થઈ જાય, પોલીસનો મોટો કાફલો આવે અને બળજબરીપૂર્વક રાજુભાઈને ત્યાંથી ધકેલવાના પ્રયત્નો કરવામાં આવ્યા.
તેને લઈને આજે ખેડૂતોની મહાપંચાયત યોજાઈ છે. હજારોની સંખ્યામાં ખેડૂતો છે તે સુદામણા ગામે ઉમટી પડ્યા છે અને અલગ અલગ મુદ્દે આજે આ ખેડૂતો છે તે હુંકાર ભરવાના છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું.
એટલું જ હતું કે આ aam aadmi party કિસાનોનું સમર્થન ના કરે, કિસાનો માટે ન લડે.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News like કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
રાજુભાઈ કરપડા.